નમસ્કાર, પ્રાણી સૃષ્ટિ વર્ગીકરણ ટોપિક ત્રણની અંદર આપણે વાત કરવાની છે. ટોપિક ત્રણમાં આપણે બે સમુદાયનો અભ્યાસ કરીશું, પૃથુકૃમિ અને સૂત્રકૃમિ વિશે વાત કરીએ. પૃથુકૃમિ અને સૂત્રકૃમિ. તો આ ટોપિકની અંદર આપણે આ બે અગત્યના સમુદાય છે, બહુ નજીકના બંને સમુદાય છે, એક જ વૈજ્ઞાનિક દ્વારા તેનો અભ્યાસ થયેલો છે. એના વિશેની આપણે કેટલાક એમસીક્યુની વાત કરીએ. જોઈએ પૃથુકૃમિ સૂત્રકૃમિના ટોપિક ત્રણના એમસીક્યુ. સૌપ્રથમ શરૂઆત કરીએ આગળનો. તો પ્રથમ એમસીક્યુની અંદર વાત કરીએ, ચપટા કૃમિઓ અને ગોળ કૃમિઓને અનુક્રમે શું કહેવાય? બેને ક્રમ અનુસાર આપણે શું કહેવાય? તો ચપટા છે તો પૃષ્ઠવક્ષ બાજુએ ચપટા છે એટલે એને આપણે પૃથુકૃમિ કહેવાય, અને ગોળ કૃમિ છે દોરા જેવા છે એટલે સૂત્ર જેવા છે એટલે સૂત્રકૃમિ કહેવાય. તો અહીંયા આપણો આન્સર પહેલો બને છે એ આન્સર બરાબર. ચપટા અને ગોળ કૃમિ માટે અનુક્રમે કીધું છે એટલે પૃથુકૃમિ અને સૂત્રકૃમિ. આગળ વાત કરીએ, આ સમુદાયના પ્રાણીઓમાં ઘણીવાર નર કરતા માદા મોટી હોય છે. નર કરતા માદા મોટી હોય એ સમુદાયને આપણે ગોતવાનો છે. તો એ સમુદાય તમને બધાને ખબર જ હશે, સૂત્રકૃમિ જ આવે, બીજો કોઈ એવો સમુદાય નથી. આ એનું વિશિષ્ટ લક્ષણ છે કે જે પ્રાણીઓની અંદર નર પ્રાણી છે એ માદાના કરતા કદમાં નાનું હોય અને માદા કદમાં મોટી હોય છે, બરાબર. અહીંયા આગળ વાત કરીએ ત્યાર પછીના એમસીક્યુની અંદર સૌપ્રથમ સંપૂર્ણ પાચન માર્ગ ખાલી જગ્યા સમુદાયમાં જોવા મળે છે. તો સંપૂર્ણ પાચન માર્ગની આપણે વાત કરીએ તો સૂત્રકૃમિ છે, એમાં પ્રથમ સો ટકા મુખ અને મળદ્વારની હાજરી જોવા મળી એટલે એને સંપૂર્ણ પાચન માર્ગ તરીકે આપણે લઈશું. તો આન્સર આપણો જે બી છે એ સંપૂર્ણ પાચન માર્ગ ધરાવતો સમુદાય છે, તો એ સૂત્રકૃમિ છે. આગળ વાત કરીએ, જોડકા જોડવાના છે અને એ જોડકા તમને english ગુજરાતી નામથી છે, બહુ સરળ નામ આપેલા છે એટલે તમને ખબર હોવી જોઈએ. ફિલારિયાને હુકેરિયા કહેવામાં આવે છે, બરાબર. તો અહીંયા આપણે એક જોડકું જોડીને જોઈ જોઈએ, બરાબર. ક્યુ છે એની સામે વન નંબર આવે છે, તો આપણે આન્સરમાં આ બે બને છે. હવે આપણે પી જોઈ લઈએ એટલે તમને ખબર પડી જાય, બરાબર. તો અહીંયા ગોળ કૃમિ છે, બરાબર, એના માટે શબ્દ વપરાય છે એસ્કેરિયા. ગોળ કૃમિને આપણે એસ્કેરિયા કહેવાય. અંકુશ કૃમિ છે, બરાબર, એન્સાઇલોસ્ટોમા, બરાબર, ખાસ કરીને રક્તકૃમિ કહેવાય છે, બરાબર. તો અહીંયા આપણો આન્સર જે બને છે એ ત્રણ નંબરનો આન્સર એકદમ પરફેક્ટ આન્સર છે. ઓકે, ત્યાર પછીની વાત કરીએ, આ સમુદાયના પ્રાણીઓ જે છે એ ઉત્સર્ગ નલિકા છે એના દ્વારા ઉત્સર્જન કરે છે. તો ઉત્સર્ગ નલિકા દ્વારા ઉત્સર્જન થતું હોય તો એવા પ્રાણીઓ ક્યાં, બરાબર. તો એમાં જો આપણે વાત કરીએ તો પૃથુકૃમિ, નુપુરક, સૂત્ર, સંધિપાદ અને સૂત્રકૃમિ. તો પૃથુકૃમિ છે તો એની અંદર શું આવશે? જ્યોતકોષ. નુપુરકમાં શું આવશે? ઉત્સર્ગિકા. સંધિપાદમાં માલપેગિયન નલિકા, બરાબર. તો આપણો આન્સર ઉત્સર્ગ નલિકા છે, તો આપણો ડી આન્સર આવશે, સૂત્રકૃમિ આવશે, બરાબર. આગળ જોઈએ, પ્રાણીઓ એકલિંગી હોય છે. એકલિંગીનો મતલબ નર માદા પ્રાણીઓ જુદા જુદા હોય છે. નર માદા જુદા જુદાની વાત કરીએ, કોષ્ઠાંતરીમાં ન આવે, કંકધરામાં ન આવે, પૃથુકૃમિમાં ન આવે, બરાબર. સૂત્રકૃમિ છે એ જવાબ બને છે. અહીંયા પણ સૂત્રકૃમિ આન્સર બને છે. ત્યાર પછી આપણે વાત કરીએ, અંકુશો અને ચૂષકો ધરાવતા પ્રાણીઓ આ સમુદાયમાં આવે. તો કયા પ્રાણીઓ અંકુશ અને ચૂષક? તો કોષ્ઠાંતરી કંકધરામાં ન આવે, બરાબર, એ પૃથુકૃમિમાં આવે. યજમાન સાથે ચોંટી રહેવા માટે, યજમાન સાથે ટકી રહેવા માટે પૃથુકૃમિમાં અંતઃપરોપજીવી છે, એટલે આ રચના જોવા મળે. જ્યોતકોષ દ્વારા હમણાં વાત કરી પૃષ્ઠ પૃથુકૃમિ, એમાં પણ આન્સર બનશે પૃથુકૃમિ, હમણાં આપણે આગળ વાત કરી, બરાબર. કોષ્ઠાંતરી જે છે તો એના ઉપરના ભાગે છિદ્ર હોય છે, બરાબર, જેને આપણે અધોમુખ ઉત્સર્જનમાં કહેવાય. કંકધરામાં પણ એવી જ રચના, સૂત્રકૃમિની અંદર ઉત્સર્ગ નલિકા આપણે આગળ વાત કરી ગયા. ઓકે, ત્યાર પછી આપણે વાત કરીએ પી છે એને આપણે ઓળખવાનું છે. અરિય, કૂટદેહ કોષ્ઠી, સૂત્રકૃમિની વાત આવે કૂટદેહ કોષ્ઠી એટલે જોઈએ, બરાબર. તો અહીંયા સૂત્રકૃમિ સીધો જવાબ છે. પ્રાણીનું કદાચ નામ હોત તો સૂત્રકૃમિનું કોઈ પ્રાણી છે એને આપણે ઓળખવું પડે. સમુદાય આપે છે એટલે સરળતાથી ખબર પડી ગઈ. પ્રાણીના નામ આપ્યા હોય તો થોડીક વધારે મગજમારી રહે, કારણ કે દરેક પ્રાણી છે આપણે સમુદાયનું છે કે નહીં એ જોવું પડે અને એમાં આપણને ખ્યાલ જલ્દી આવી જાય. ત્યાર પછીની વાત કરીએ, અહીંયા દસમા પ્રશ્નની વાત કરીએ, કરમિયાની લાક્ષણિકતા. તો જે કરમિયું છે તો એ સામાન્ય વિકસિત છે, સૂત્રકૃમિનું છે, તો સાચી શરીર ગુહા હોય, બરાબર, ન હોય, સાચી શરીર ગુહા ન, કૂટ દેહ કોષ્ઠી છે, બરાબર, સમખંડતા ન હોય. સાચી શરીર ગુહા અને સમખંડતા ગેરહાજર, આ સાચું છે, બરાબર, બંને હાજર ન હોય, બંને ગેરહાજર હોય, તો આપણો રાઈટ આન્સર અહીંયા બી, કારણ કે કૂટ દેહ કોષ્ઠી છે, સૂત્રકૃમિ છે, તો સૂત્રકૃમિમાં સાચી ન હોય, ખોટી હોય છે, બરાબર. તો અહીંયા સમખંડતા પણ ન હોય, અહીંયા પણ સાચું છે, પણ આપણો બી આન્સર બને છે. ઓકે, તો અહીંયા આપણે જે વાત કરી એ મુખ્યત્વે પૃથુકૃમિ અને સૂત્રકૃમિ સમુદાયના જે પ્રાણીઓ છે તેની અંદર જે કેટલાક એમસીક્યુ હતી એની આપણે વાત કરી. આગળનો ટોપિક છે, આપણે આગળના સમુદાયમાં વાત કરીશું. ત્યાં સુધી આપ સૌ કોઈનો હૃદયથી આભાર. વંદે માતરમ, જય હિન્દ, ફરી મળીએ.